નમસ્કાર મિત્રો, શું દીકરી પિતાના પેન્શનની હકદાર બની શકે છે? આ સવાલ આજે ઘણા પરિવારો માટે ગંભીર બનેલો છે, ખાસ કરીને જ્યારે દીકરી વિધવા હોય, છૂટાછેડા લીધેલી હોય અથવા અપરિણીત હોય, ત્યારે તેના ભવિષ્ય માટે આ પેન્શન કેટલાય વખત જીવન આધાર બની શકે છે. ભારત સરકાર દ્વારા બે હજાર પચીસથી લાગુ કરાયેલા નવા નિયમો અનુસાર હવે દીકરી પણ તેના પિતાના મૃત્યુ બાદ ફેમિલી પેન્શન માટે પાત્ર બની શકે છે, પણ કેટલીક શરતો સાથે. તો આ વિડીયોમાં આપણે જાણીશું દરેક મહત્વપૂર્ણ કાયદાકીય પાસા, જરૂરી દસ્તાવેજો અને પેન્શન મેળવવાની સંપૂર્ણ પ્રક્રિયા, એ પણ સરળ ભાષામાં અને સીધા ઉદાહરણ સાથે. જો તમારો સંબંધ કોઈ સરકારી કર્મચારી સાથે છે તો આ માહિતી તમારું જીવન બદલી શકે છે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલાં જોઈએ કે ફેમિલી પેન્શન શું છે. તો મિત્રો, જ્યારે કોઈ સરકારી કર્મચારીનું અવસાન થાય છે ત્યારે તેના નિમિત્તે તેના પરિવારને દર મહિને જે રકમ મળે છે તેને ફેમિલી પેન્શન કહેવામાં આવે છે. આ પેન્શન આપવામાં આવે છે સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ રૂલ્સ બે હજાર એકવીસ નિયમ ચોપન મુજબ. આ નિયમ પ્રમાણે પેન્શન માટે હકદાર વ્યક્તિઓના નામ જોઈએ તો પહેલા નંબરમાં જીવનસાથી છે, જેમાં પતિ કે પત્નીનો સમાવેશ થાય છે. બીજા નંબરમાં બાળકો એટલે કે દીકરી અને દીકરો બંનેનો સમાવેશ થાય છે. ત્રીજા નંબરમાં વાલી એટલે કે માતા પિતા અને ચોથા નંબરમાં વિકલાંગ ભાઈ બહેનો. તો મિત્રો, આ લોકો પેન્શન માટે હકદાર બની શકે છે. હવે વાત કરીએ કે શું દીકરી પિતાના પેન્શનની હકદાર છે? તો મિત્રો હા, દીકરી ફેમિલી પેન્શન માટે સંપૂર્ણપણે પાત્ર છે, પણ કેટલીક શરતો હેઠળ. તો એ શરતો શું છે તેની વાત કરીએ તો તે પહેલાં અપરિણીત હોવી જોઈએ, છૂટાછેડા લીધેલ હોય તો પણ પાત્ર ગણી શકાશે અને વિધવા હોય તો પણ પેન્શન મેળવી શકશે. તો મિત્રો, નિયમ ચોપન છ ત્રણ મુજબ દીકરી ત્યાં સુધી પેન્શન માટે પાત્ર રહે છે જ્યાં સુધી તે લગ્ન ન કરે, તે પોતે કમાવાનું શરૂ ન કરે અથવા જ્યાં સુધી તે શારીરિક અથવા માનસિક રીતે અશક્ત હોય. હવે વાત કરીએ કે કઈ પરિસ્થિતિમાં દીકરીને આજીવન પેન્શન મળી શકે. તો મિત્રો, જો દીકરીના પિતા અથવા માતા તેના નામે ફોર્મ ચારમાં નામાંકન કરતા હોય અને જો તે દીકરી શારીરિક કે માનસિક રીતે વિકલાંગ હોય તો તેને આજીવન પેન્શન મળી શકે છે. ખાસ નોંધ એ લેવાની છે કે આજીવન પેન્શન માટે નોડલ ઓફિસર પાસેથી યોગ્ય મેડિકલ પ્રમાણપત્ર જરૂરી રહેશે અને દીકરીની આવક જો પેન્શન સિવાય વધુ હોય તો પાત્રતા ગુમ થઈ શકે છે.
હવે બાકીની ખાસ બાબતોની વાત કરીએ તો જો માતા પિતા બંને સરકારી કર્મચારી હોય તો દીકરી બંને તરફથી પેન્શન મેળવી શકે છે, પણ દર મહિને રૂપિયા એક લાખ પચીસ હજારથી વધુ રકમ ન હોવી જોઈએ. જો દત્તક દીકરી હોય તો નિયમો મુજબ નક્કી થાય છે કે પેન્શન મળશે કે નહીં. વિધવા દીકરીને પણ પેન્શન માટે અરજી કરવાની છૂટ છે, જો તે પુનઃલગ્ન ન કરે તો. હવે જોઈએ કે જો તમે પાત્ર હોય પેન્શન માટે તો તમારે કઈ પ્રક્રિયા કરવાની રહેશે. જો તમે તો મિત્રો, જો તમે દીકરી તરીકે પાત્ર હો તો તમારે પહેલાં તમારું નામ પેન્શન ફોર્મમાં છે તેની ખાતરી કરવાની છે અને જરૂરી દસ્તાવેજો સાથે પેન્શન ઓફિસ અથવા ઈપીએફઓ પોર્ટલ પર અરજી કરવાની રહેશે અને તમારું નામાંકન અપડેટ રાખવાનું રહેશે. તો મિત્રો, આ માહિતી ઘણી વખત આપણી આંખ ખોલી દેતી હોય છે. માતા પિતાના અવસાન પછી દીકરી માટે આ પેન્શન તેના જીવવા માટેનો આધાર બની શકે છે. જો તમારું કે તમારા કોઈ સગા સંબંધીનો આવો કેસ હોય તો આ માહિતી તેમના સુધી પહોંચાડજો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું હવે પછીના આગળના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.